Rajkot શહેર માટે છેલ્લા ઘણા સમયથી સૌની યોજના આશીર્વાદરૂપ બની છે અને સૌની યોજના અંતર્ગત વારંવાર આજી, ન્યારી અને ભાદર ડેમમાં પણ નર્મદાના નીર ઠાલવવામાં આવે છે અને જેના કારણે છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટમાં પાણીની સમસ્યા મહદઅંશે ઓછી થઈ છે. અને ત્યારે છેલ્લા 2 માસથી વધુ એકવાર rajkot સિંચાઈ વિભાગની દ્વારા મહાનગરપાલિકાની માંગણી અનુસાર આજી 1 ડેમમાં સૌથી કહી શકાય તેવી સૌની યોજનાનું નર્મદા નીર ઠાલવવામાં આવી રહ્યું છે અને જેના કારણે સપાટી 27 ફૂટે પહોંચી જતા ડેમ 86% ભરાયો છે અને ઓવરફ્લો થવામાં માત્ર 2 જ ફૂટ છેલ્લું રહી ગયું છે. rajkot સિંચાઈ વિભાગના જણાવ્યા મુજબ ગત તારીખ 27મી નવેમ્બરથી 7 ફેબ્રુઆરી સુધી એટલે કે અંદાજે 2 માસમાં જ આજી 1 નંબરના ડેમમાં સૌની યોજના અંતર્ગત 994 એમસીએફટી પાણી ઠલવાઈ ગયું છે. છેલ્લા 2 માસમાં આખો આજી ડેમ ભરાઈ જાય તેટલું પાણી જળાશયમાં ઠલવાઈ ગયું છે અને હજુ પણ 2 પંપ દ્વારા પાણીનું પમ્પિંગ આજી ડેમમાં ચાલુ રખાયું છે. આજી નંબર 1 ડેમમાં સપાટી હાલમાં 27 ફૂટે પહોંચી ગઈ છે. ડેમ છલકાવાને આડે હવે માત્ર 2 ફૂટ છેટું રહી ગયું છે. મળતી માહિતી અનુસાર ડેમમાં હાલ 800 એમસીએફટી જથ્થાના સંગ્રહ સાથે 86% ડેમ ભરાઈ ગયો છે અને હાલમાં જ ચાલુ હોય ત્યારે આખો માસ આજી 1 નંબરના ડેમમાં સૌની યોજના પાણી ઠલાવવાનું આવનાર છે. અને ત્યારે વાત કરીએ તો આગામી ચોમાસા સુધી રાજકોટના લોકોને પાણીની મુશ્કેલીમાંથી રાહત પણ મળી જશે અને શહેરીજનોને દરરોજ 20 મિનિટ પીવાનું પાણી મળી રહેશે. જોકે નવા ભળેલા વિસ્તારોના પૈકીના કેટલાક વિસ્તારોમાં પાણીની પાઇપલાઇન ન પહોંચી હોવાથી ત્યાં હજુ ટેન્કર દ્વારા પાણી વિતરણ કરવામાં આવશે.